તમારું નામ?
સોમાજભાઈ મોહનભાઈ, નીચાકોટડા.
તો આજે કઈ બાબતમાં રજૂઆત કરવા આવ્યા હતા?
આ બ્લોકની બાબતમાં.
આ કોને રજૂઆત કરી?
આપણે સાહેબને.
તાલુકા વિકાસ અધિકારી?
હા, તાલુકા વિકાસ અધિકારી.
એટલે કઈ બાબતમાં શું રજૂઆત કરી?
હવે એ બ્લોકનું કામ તો કરે છે, બરાબર, પણ એમાં બધું કોકરેટ છે, પછી પીણો નાખે છે ને બરાબર કામ થતું નથી, બરાબર. અને એમાં જેવું તેવું કામ કરી અને એના બધું કાસો માલ વાપરે છે, પીણો નાખે અને અમુક કોકરેટ નાખવી પડે એ નાખતા નથી, બરાબર. અમુક સફાઈ કરવી પડી કરતા નથી અને કામ બહુ કામમાં ભ્રષ્ટાચાર કરે છે, બરાબર.
ને ટૂંકમાં જે બ્લોક વાપરી વ્યવસ્થિત વાપરે કે નકામા?
નકલી વાપરે છે, બરાબર. પાકા બ્લોક વાપરતા નથી જે
જોઈએ આજના સમાચાર. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના નીચાકોટડા ગામના સોમાતભાઈ ભીલ નામના અરજદારે તારીખ 208/2024ના રોજ મહુવા તાલુકા વિકાસ અધિકારી સાહેબને નીચાકોટડા ગામે બ્લોક પેવિંગમાં ભ્રષ્ટાચાર થતો હોય એવી અરજી આપેલી. તો તારીખ 238/2024 રોજ હાલ નીચાકોટડા ગામે બ્લોક નાખવામાં આવી રહ્યા છે. તો તેમાં દરિયામાંથી નીકળતો પણો ધૂળ વાપરતા હતા, પણ અરજી કર્યા પછી હાલમાં કાળી કપસી વાપરી રહ્યા છે, જેના કારણે બ્લોક એકદમ મજબૂત થાય અને અરજદારને અરજીનું રિઝલ્ટ મળ્યું અને અરજદારની લડાઈ સાચી હોય એવું દેખાઈ રહ્યું છે. નીચાકોટડા ગામે સૌપ્રથમ આવી ઘટના બની, જેમાં સત્યની જીત થઈ. રિપોર્ટર મુકેશ કંટારિયા, ગારિયાધાર.
તમારો પરિચય?
સોમતભાઈ મોહનભાઈ ભીલ, નીચાકોટડા.
તો તમે બ્લોક પેવિંગની અરજી કઈ તારીખે કરી હતી?
20 તારીખ.
તો કઈ બાબતમાં તમે અરજી કરેલી હતી?
કે આ લોકો જે બ્લોક પાથરતા હતા તો એની નીચે દરિયાનો પીણો વાપરતા હતા. તો એમાં ત્રણ પ્રકારની કોકરેટ વાપરવાની આવે, ઝીણી, જાડી, ઈથી જાડી, ત્રણ પ્રકારની. તો એ કંઈ એનો ઉપયોગ કરતા નહોતા, બરાબર. એ બાબતમાં અરજી કરી હતી.
તો શું તમને કઈ એમાં રિઝલ્ટ મળ્યું?
હા, કપચી આવી ગઈ છે, કામ મજબૂત થાય, હાથ પેઢી સુધી જાય નહીં એવું કામ થાય અને કામ પરફેક્ટ થાય અને સોસેટ થાય. અને અત્યાર સુધીનું જે જૂના કામ કર્યા એમાં બધે પીણો જ નાખેલો છે. ગમે ત્યારે કોઈ પણ અધિકારી આવે તો એને ખોલીને બતાવી શકું હું.
તો એવું છું ને કે આ નીચાકોટડા ગામની અંદર પહેલી વાર આ
પહેલી વાર આ હાથ પેઢીમાં પહેલી વાર જોઈ છે કે કપચી કોઈ જગ્યાએ વાપરી જ નથી.
તો તમે શું ગામ લોકોને શું સંદેશો દેવા માંગો છો?
ગામ લોકોને એમ કે આ જે મેં કર્યું છે એ ગામ પરફેક્ટ કર્યું છે, કોઈ મારા ઈરાદા માટે નથી કર્યું, કે કામ આવે છે તો વ્યવસ્થિત કરો એમ, બસ.